શિક્ષા અભિયાન અંતર્ગત કરોડો રૂપિયા ફાળવ્યા બાદ પણ બાળકો હજુ પણ ખુલ્લામાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. Banaskantha ના દાંતીવાડાની પ્રાથમિક શાળામાં ક્લાસરૂમની છતમાંથી પોપડા પડતા બાળકો ખુલ્લા મેદાન અને શેડ નીચે બેસીને ભણવા મજબૂર બન્યા છે. 3 વર્ષથી શાળા સંચાલક મંડળે સરકારને વારંવાર રજૂઆત કરી હોવા છતાં નવી શાળા બનાવવામાં નથી આવી. દાંતીવાડા પ્રાથમિક શાળાના 500થી વધુ વિદ્યાર્થીઓ ખુલ્લામાં બેસીને અભ્યાસ કરી રહ્યા છે. 1985માં બનેલી શાળાના 13 ક્લાસરૂમમાં દરરોજ પોપડા પડવાની ઘટનાઓ સામે આવી રહી છે. દાંતીવાડા પ્રાથમિક શાળાના 13 જેટલા ક્લાસરૂમ જર્જરિત હાલતમાં છે.
અમારા સ્કૂલમાં ગમે ત્યારે ખોપટા પડે છે. અમારા બધા રૂમ તૂટેલા છે, એટલે અમને બહુ ડર લાગે છે. અને મારે કલેક્ટર બનવાનું સપનું છે, પણ અમે શું કરીએ? અમારા રૂમ જ પણ બગડેલા છે. હવે અમે કલેક્ટર કેવી રીતના બનીએ? એટલે હવે અમે બહાર બેસીને ભણવું પડે છે અને બહાર બેસીને ભણીએ ત્યારે વરસાદ આવે તો પણ અમને ભણવા નથી મળતું. એટલે હવે તમે સરકારને કહીએ કે અમારા માટે નવી સ્કૂલ બનાવે.
સ્કૂલ જોઈને છોકરા મૂકવાની પણ ડર લાગે છે. તાત્કાલિક આનો પગલાં લે એવી સરકારને આગ્રહ.
રાજસ્થાનની શાળામાં બનેલી ગોઝારી ઘટના અમદાવાદના સાણંદમાં પણ બની શકે છે. સાણંદમાં આવેલા માણકોડ ગામમાં એક જર્જરિત શાળા ઊભી છે અને આ શાળા એટલી જર્જરિત બની ગઈ છે કે ગમે ત્યારે તૂટી પડે તેમ છે. શાળા સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી બાળકોને શાળાના ખુલ્લા મેદાનમાં ભણાવવામાં આવી રહ્યા છે. ત્યારે સવાલ તે થાય છે કે વિકસિત ભારતની વાતો વચ્ચે ક્યાં સુધી બાળકોએ ખુલ્લા મેદાનમાં બેસી અને અભ્યાસ કરવો પડશે?
સ્કૂલ અંદરથી પડે એવી છે એટલે બહાર બેઠા છે.
કઈ કઈ જગ્યાએ જર્જરિત જેવું લાગે છે?
ઉદ્યોગ રૂમમાં, 10મા વાળી રૂમમાં, લોબીમાં.
કે આ જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિ હેઠળની આ શાળા છે, પ્રાથમિક શાળા જે ગામમાં ચાલે છે. એમાં એક વૈકલ્પિક વ્યવસ્થા તરીકે વિદ્યાર્થીઓને પાળી પદ્ધતિમાં વ્યવસ્થા થઈ શકે એમ છે અને ત્યાં સુધી આ બિલ્ડિંગ જર્જરિત છે તે બાબતે આગામી સમયમાં તેને બનાવવા બાબતે નિર્ણય લેવામાં આવશે જે તે મંડળ દ્વારા. તો ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા માટે અમે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અમદાવાદને લખ્યું છે અને સત્વરે તેનો નિર્ણય પણ લેવામાં આવશે.